હેલો મિત્રો, તો shersinh vibesમાં તમારા બધાનું સ્વાગત છે. જય શ્રી રામ બધાને. તો અત્યારે શનિવાર છે આજે ને આપણે ડેઈલીની જેમ વાડીએ પહોંચી ગયા અને ઘણું બધું કામ કરવાનું હતું, પણ અચાનકથી વરસાદનો રેડો આવી ગયો તો એટલે વાંધો ન થયો. તો ટ્રેક્ટરવાળો ભાઈ આવે, એ આવી જાય એટલે એ કામ ચાલુ કરી દઈએ. ને બાકી 8 મજૂર છે કલમું વાવવાના, તો એ બધા આમ ઉપર કલમું વાવે. હું ના, એ પંપ તો સારો ચાલે વિશાલનો. હાલો, તો મોટર ચાલુ કરી દઈએ. પાણી ભરે, આડી રાયડું પડશે. હા, બંધ કર, બંધ કર, હા બંધ કર. રાયડો રાયડ છે આવું. બાકી અત્યારે પાછો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો અને હવે આપણે ભાગવું પડશે. જોવો તમે, વરસાદ ઘડીક આવે ને પાછો વહી જાય, એમ આખું કામ બગાડે, કંઈ કામ થવા નથી દેતો. ને જેવો વરસાદ આવે એવા માણસો રાયડો રાયડ થાય બધે. તો આવું છે હવે. જો વરસાદ ન આવે તો ઘણાય કામ થઈ જાય, ને જો આવે તો બધુંય બગડી જાય. હવે જોઈએ શું થાય. તો મિત્રો, આજે મોટું ખેતર છે, એમાં દવા છટાઈ ગઈ. જો હું તમને બતાવું, આખામાં આપણે દવા છાંટી દીધી બધી કલમમાં. ને હવે જવાનું છે વચ્ચેના કા નીચેના ખેતરમાં, તો છેલ્લી કલમ બાકી છે, તો હાલો ફટાફટ એને દવા છાંટી દે. નાની નરવાઈ તમે ચેક કરો, પાણી કેટલા શાઇનિંગ કરે જોવો તમે.
હવે દવાઈ પૂરી થવા આવી, સારું છે. બાકી એક બે હાટું ધક્કો થાત. કેમ બાકી કલમની શાઇનિંગ જુઓ તમે મિત્રો. તો 12:30 વાગી ગયા અને આપણે પણ મસ્ત જમી લીધા. અને આ પવન બહુ છે એટલે હવાને ઇગ્નોર કરજો, અવાજ બરાબર નહીં આવે. ને આપણે અત્યારે પંપ દેવા નીકળી ગયા મોટા બાપાને, કેમ કે એને માંડવીમાં દવા છાંટવાની છે. તો મને કે પંપ નવરો હોય તો દઈ જાય, કે મેં કીધું હાલો દઈ જાવ, અહીં તો 2-3 પંપ પડ્યા. તો હાલો આપણે એને દેવા નીકળીએ. ને વરસાદે બધું બગાડી નાખ્યું હતું તો વાંધો ન આવ્યો, ભગવાને પાછો તડકો આપી દીધો કે જાઓ કામ પતાવો ફટાફટ.
સાલે તું.
મેં કીધું હાલો પતાવી નાખ્યો.
कोई और जगह होती तो मैं यहाँ से छलांग लगा देता, लेकिन वो जो पत्थर हैं वो बहुत फिसलन भरे हैं। अगर मैं नीचे गिरा तो मेरा टिकट कट जाएगा सीधा ऊपर जाने का।
તો મિત્રો અત્યારે વાગી ગયા છે 5 સાંજના અને આપણું ટ્રેક્ટરનું કામ બધું પૂરું થઈ ગયું. જોઈ લો તમે, આ બધું ખડ છે એ સુકાઈ જશે. જો વરસાદ ન થાય તો સારું, વરસાદ થાય તો પાછું આમના આમ આઈને અહીં ચોંટી જાય પાછું. તો આવી રીતના આજ આખો દી vlog વ્યવસ્થિત શૂટ ન છે, એનું કારણ છે આખો દિવસ ટ્રેક્ટરમાં હતો, ટ્રેક્ટરમાં કાંઈ સંભળાય નહીં. ને અત્યારે વાતાવરણ એ બહુ મસ્ત છે ને આપણા ફૂલઝાડ ને બધું જોવું, વૃક્ષો ને બધું. ને ઉપરના ખેતરમાં મજૂર કામ કરે બધાય. અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે ને અહીંયા જવું ભાઈ કર્યા હો, ભેગા કર્યા. આજે 1700 આંબામાં જે 1700 વાંસના લાકડા ફિટ કર્યા હતા એમાં અમુક નબળા હોય એ કાઢી ને આપણે રિપ્લેસ કરીએ છીએ. આ પણ વાંસના જ લાકડા છે, પણ આની અંદર શું પ્રોબ્લેમ થાય કે વરસાદનું પાણી અહીંયા ભરાય અંદર અને નીચે ભરાયેલ જ રહે એટલે સડી જાય. જો આ બધા એટલા સડી ગયા, તો આપણે રિપ્લેસ કરીને આ વાંસડા એમાં એડ કરીએ. અને લાઇટ તો આ લાઇટે કંડવી દીધા વ્યવસ્થિત. ચાય નો બન્યો કેટલમાં. હાલો તો હવે આપણે આમ જઈએ, પાણી પીવું જોઈએ પેલા. તો અત્યારે વાગી ગયા 6 અને બધું કામ પૂરું થઈ ગયું, કલમો પણ વવાઈ ગઈ. તો હવે નીકળીએ ઘર બાજુ. ને ફોનમાં ચાર્જિંગ નથી કારણ કે લાઇટ જ નથી અહીંયા. ને અત્યારે વાદળાને જોવો તમે, હાલો તો હવે નીકળીએ ઘર બાજુ. તો આપણે મિત્રો ઘરે પહોંચી ગયા અને અહીંયા પૂગ્યા ભેગો વરસાદ જોવો તમે ખાલી, વિડીયોમાં નહીં દેખાય, ફૂલ વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો. ને હવે આપણે અંદર જઈએ. 7 વાગી ગયા, જોઈ લો તમે. આજના વિડીયોમાં કાંઈ એટલું બધું હું બોલ્યો નહીં હોય, તો મ્યુઝિક જ વાગતું હશે. તો ચલો આજ માટે એટલું જ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા vlog માં.